સાધન સદગુરુનું સાચું, કર જોડીને જાચું. ક્યારે બે હાથ જોડવા પડે કોઈને? ભાઈ હાલને મને, મારે ખૂબ જરૂર છે, મારે જોઈએ છે, મને આપને. કર જોડીને. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વસ્તુ માટે જ્યારે બે હાથ જોડવા પડે ત્યારે આપણું સન્માન એને આપીએ છીએ, એને સન્માન આપીએ છીએ. આપણું સન્માન ઉતારીને એને સન્માન આપીએ છીએ કે ભાઈ મને આપો ને. જેમ ભગવાનની આગળ આપણે આપણું સન્માન મૂકી દઈએ છીએ અને ભગવાનને સન્માન આપીએ છીએ, પ્રભુ હું પ્રાર્થના કરું છું, મારી આરતી, મારી પ્રાર્થના સાંભળો ને. તો જ્યારે હાથ જોડવા એટલે બહુ અગત્યની બાબત છે, એ ચોક્કસ થઈ ગયું. ક્યારેક ક્યારેક કંટાળીને પણ કોઈની સાથે કદાચ બે હાથ પછાડીને કહેવું પડે, પગે લાગુ તને. પણ એ કંઈક એવી પરિસ્થિતિ છે અને એ પરિસ્થિતિને સંજોગ પ્રમાણે હાથ જોડવા પડે. અહીંયા પ્રાર્થના સાથે બે હાથ જોડેલા છે, કર જોડીને આપની પાસે યાચના કરું છું, માંગુ છું કે મને આપો, મારે જરૂર છે, મારા જીવનને માટે મારે જરૂર છે. પુષ્પો ખીલ્યા સમજના શણગાર જેવા. શણગાર સજવાનો તમને તમારી રીતે છૂટ આપી હોય, કેવો શણગાર સજો જોઈએ? આઈના સામે ઉભાનું મન થાય ને, જોવાનું મન થાય ને કે હું જોતો ખરો મારી જાતને, હું કેવો લાગુ છું સજાયા પછીથી. તો જેમ એટલી સરસ વાત કરી, શણગાર જેવા. શું ખીલ્યું? સમજના પુષ્પો. આ બહારના દેખાવનો શણગારની વાત નથી, એ શણગાર આંતરિક શણગારની વાત છે. બહારનો શણગાર તો ગમે એટલો સજશો તો પાછું સાંજ પડે સુતા પહેલા ઉતારી નાખવો પડશે. પણ સમજણનો શણગાર જે અંદર સજાઈ ગયો, 24 કલાક એમ એ શણગારમાં જ માલ્યા કરું, હું કેટલું સરસ જીવન જીવી શકું છું, મારું જીવન કેટલું સરસ છે. એ સમજણના પુષ્પો જે ખીલ્યા હોય સરસ મજાના, એના રંગ હોય, એની સુવાસ હોય, એ સમજણની, એનો દેખાવ પણ, એનું દર્શન દર્શનીય હોય, એ સમજણના પુષ્પો છે. અને એનો સાજ સજવાનો માણસ કેવો લાગે છે? ભાઈ, આ વ્યક્તિના વિચારો જાણવા જેવા છે, મેળવવા જેવા છે, અનુભવવા જેવા છે. કેમ? એની અંદર શોભા છે, એના વિચારોમાં સુવાસ છે. એમ જ્યારે પણ કોઈ પણ વ્યક્તિની પાસેથી કરબદ્ધ પ્રાર્થના સહિત કંઈક માગણી કરીએ, ક્યાં તો કોઈક લાચારી હોય, ક્યાં તો કોઈ અગત્યતા હોય કે લાવને મને આપ, તો એ અગત્યતાને માટે પણ હાથ જોડીને પોતાનું સન્માન એને સન્માન તરીકે આપીએ. હું તમારી પાસે આવ્યો છું લેવા માટે. તો એ જે કરબદ્ધતા છે એ વિનમ્રતા છે, અને તમારી સજ્જનતાનું દર્શન થાય છે કે માણસ કેવો સંસ્કારી છે કે હાથ જોડીને વાત કરે છે, એનામાં ઠરેલપણું છે. બાકી એમને એમ ખિસ્સામાં હાથ ઘાલીને ઉભા રહો કે ભાઈ હાલને આવ્યા, અરે આવે કે મહારાજ ખિસ્સામાં આશીર્વાદ આલ દો ને, કરબદ્ધતા છે, તારે આશીર્વાદ જોઈએ છે. તદ્વિધિ પ્રણિપાતેના, જે કંઈ પ્રાપ્ત કરવું હોય આદર સહિત આચાર. મારા મનમાં તે આદર ઉમટ્યો, એ ભાવ જાગૃત થાય, એને પ્રાર્થના કરવામાં આવે, એને વિનંતી કરવામાં આવે, મારે જોઈએ છે સાધન સદગુરુનું, અને તે સદગુરુ પાસે છે. કર મન ચરણે મૂકીને રાજુ, કર જોડીને જાજુ. મનથી હું આપની પાસે માંગુ છું, હું કઈ ઔપચારિકતા માટે નથી આવ્યો, સાચા દિલથી સાચા મનથી તમારી પાસે આવું છું અને મારે આ વસ્તુની ખાસ જરૂર છે. પ્રભુ, મને મારું અજ્ઞાન દૂર થાય, મારા અજ્ઞાનના અંધારા દૂર થાય. Jay maharaj, દિવ્ય જ્યોતના પ્રકાશ સ્વરૂપે મારામાં જ આવો ને, અને આવાના આવા અજવાળા સદાય રહેજો, કોઈ દિવસ અંધારું થાય નહીં. પ્રાર્થના કર જોડીને. અંદર કેટલા અંધારા છે અંતઃકરણના, અઢળક અંધારું છે. ગુરુના જ્ઞાન સિવાય એમાં દીવો અજવાળું થાય નહીં. કરી જુઓ થતું હોય તો. કેટલી ઉપાધિઓ, કેટલા કકળાટ, કેટલા ગમસાણ મગજમાં ભમતા હોય ને, વ્યવહારની સામે પડ્યા હોય ને, સહેજે શાંતિ ના વળતી હોય ને, અંદર કંઈક કંઈક અજંપો રહેતો હોય મનમાં, અકળામણ એવી થાય, કશું સૂઝે નહીં, શાંતિ તો મળે જ નહીં મનમાં. એટલી બધી જબરજસ્ત તોફાની ઝંઝાવાટ મનમાં બેસી ગઈ હોય. શું કરો? કોને કહેશો? અંદર કેટલો ગુસ્સો થતો હશે, કેવો આવેગ આવતો હશે, બધા અનુભવ છે બધાને. કેવું કેવું અંદર થતું હશે કે જે એને પોતાને સહન કરવા માટેની એની અરે ઊંઘ ના આવે. વિચારો ઉપર વિચારો, વિચાર, અને એક જ જાતના વિચારો. દુર્ઘટના કે હોય ને એના વિચારો ખૂબ આવશે, પણ જે ભગવાન આપણો ઉદ્ધાર કરવાનો છે, જે શાસ્ત્રનું જ્ઞાન આપણું કલ્યાણ કરવાનું છે, એ કેટલું યાદ આવે છે. ક્યારેક સવારમાં 2-5 મિનિટ બેસીએ એની અગાડી, ત્યારે કંઈક થોડુંક યાદ આવે તો આવે, આખો દાડો ગયો. પછી કોણ યાદ કરે છે? સવારમાં ઉઠીને નહીં ધોઈને યાદ કરી લીધો, પછી ઢાંકી દીધો, હોઈ રહેતો. આખો દાડો કોઈ દિવસ એમને મેં સ્મરણ સરખું કર્યું? તો માણસને જીવનમાં જે યાચના કરે છે એ યાચનાની પાછળનો અર્થ એ છે, એને ખૂબ જરૂરની વસ્તુ એટલે માંગી રહ્યો છે. જેમ એક ભિક્ષુક એ ભિક્ષા માંગે છે કારણ કે એને રોટલાની જરૂર છે, એની ભૂખ છે. કોઈ બીજી વ્યક્તિ, કોઈ વિદ્યાર્થી છે, શિક્ષક પાસે જઈને માગે છે કે મારે ભણવું છે, એ એની યાચના છે. સાહેબ આટલો આટલો સબ્જેક્ટ શીખવાડજો ને, એ એને એની જરૂર છે, પણ વિનંતીથી, પ્રણિપાતેન, વિનયપૂર્વક સદગુરુનું સાધન પ્રાપ્ત કરવું છે, પણ સદગુરુ પાસે એમને એમ ન જવાય. સાધન મેળવવું છે, ગચ્છેત ન્યસ્ત પાણી પાદો, હાથમાં સમિત પાણો, ગચ્છેત સમિત, હાથમાં કંઈક લઈને જાઓ, પુષ્પ છે, ફળ છે, કોઈ ચીજ વસ્તુ છે, આપની પાસે આવ્યો છું.
ઉપનિષદમાં બટુકો વિદ્યાર્થીઓ ગુરુને ઘેર જાય તો તે વખત બીજું તો શું હોય, ચાલતા જવાનું હતું. એટલે રસ્તાના જંગલોના લાકડા ભેગા કરીને ભારો બાંધીને ગુરુના આશ્રમે જાય. ગચ્છેત સમિત પાણો સમિધાઓ, લાકડા લઈને યજ્ઞ આગાદિક પણ થાય, રસોઈના યજ્ઞની અંદર પણ કામ લાગે. અને ગુરુ મહારાજ રાજી પણ થાય કે આ આવ્યો છે કેટલો વિનમ્રતા અને વિનયપૂર્વક કે સેવા લઈને આવ્યો છે, એને ધગસ છે ને જિજ્ઞાસા છે, કંઈક જોઈએ છે. તો એમ જ્ઞાન મેળવવા માટે કે કોઈ પણ વસ્તુ મેળવવા માટે હંમેશા વિનય, વિવેક, વિનમ્રતા સાથે હોવી જોઈએ. ગુરુ મહારાજ પાસે ગયા છે, જય મહારાજની પાસે કંઈક જોઈએ છે, માર્ગદર્શન જોઈએ છે, આશીર્વાદ જોઈએ છે, પ્રસાદ જોઈએ છે, સત્સંગ જોઈએ છે, તો બેસવું પડશે, પ્રણામ કરવા પડશે. પરદેશથી ફોન આવે કે મારા 4-4 દિવસથી ફોન કરું છું પણ લાગતો જ નથી. મેં કોઈ ધ્રુવને ભગવાન સુધી પહોંચતા 6 મહિના લાગ્યા હતા તપ કરતા. તમારે 4 દાડા તમારે તપ કરવું જ રહ્યું ને, પણ 4 દાડા પછી તમને મહારાજ મળ્યા ખરા ને ફોન પર. તો એટલે ફરિયાદ હોય છે આ બધાની. તો માણસને એના જીવનની અંદર ઘણી બધી ઈચ્છાઓ, ઘણી બધી જરૂરિયાતો હોય છે. મારે અમુક જોઈશે, આ જોઈશે, પેલું જોઈશે. જરૂરિયાત વાળું જોઈતું હોય છે અને બિનજરૂરી પણ જોઈતું હોય છે. પેલા બધા માટીથી હાથ ધોતા હતા, હવે સાબુ જોઈએ. કપડા ધોકાણી લઈને ધોતા હતા, આજે વોશિંગ મશીન જોઈએ. અને ધોકાણું કોઈને તો નહીં હોય, બોહલું બોહલું કે એને કદાચ બોહલું શબ્દ નામે નહીં ખબર હોય અને કોને બોહલું કહેવાય. જરૂરિયાતો ન કામની હોય પાછી, અને કામની જરૂર હોય. જ્યાં સુધી બિનજરૂરી ઈચ્છાઓ હોય છે ને, એ માણસને પછીથી ભમાવતું હોય છે. અને એની અંદરથી એને માત્ર મળવાનું કશું જ નહીં, પણ જોઈએ છે બસ, ભેગું કરવું છે, સારું હવે લઈ જાઓ.
તો સાધનને માટે પણ સાધન કયું? સાધન કોને કહેવાય? કે કામનું કે જરૂરિયાતનું હોય તેને. પણ એમાં સાચું સાધન કયું હોઈ શકે? વ્યવહારમાં તો ઘણા સાધનો હોય. આ શરીરને માટેના કેટલા બધા સાધનો છે, પણ શરીર પોતે જ સાધન છે. શરીરને માટે કેટલા સાધનો જોઈએ? સેંકડો, હજારો, નાની નાની ઘણી બધી ચીજ વસ્તુ જોઈએ શરીર માટે. અને એ બધું જ શરીરને સાચવવા માટે, શરીરની સેવા માટે. પણ શરીર પોતે જ સાધન છે. જેમ તમે સાધન વડે તમારું કામ કરો છો કે આ વાપર્યું એ મારું કામ થયું, આ સાધન હતું, એમ શરીર પણ સાધન તરીકે વપરાય. અને શરીરને સાધન તરીકે વાપરો તેમાંથી મળે શું? આત્મવંદન, આત્મ દર્શન થશે, ધર્મ પ્રાપ્ત થશે, જ્ઞાન પ્રાપ્ત થશે. શરીર વડે આપણે કમાઈએ છીએ ખરા, સાધનો, સંપત્તિ, મિલકત ઘણી બધી ભેગી કરીએ છીએ, પણ જે સાધન મેળવવાનું છે એ જે મોટું સૌથી લક્ષ્ય છે માનવ જન્મનું, માનવ જીવનનું, કે આત્માને પ્રાપ્ત કરવો. અને સાચું સાધન તે આત્મા છે, પોતે છે. હું પોતે જ છું, પણ એને મારે જાણવો છે, એને મારે સમજવો છે, આત્માને મારે અનુભવવો છે. સદગુરુ વિના નહીં થાય. તો જે સદગુરુનું સાધન એ ઘણું મૂલ્યવાન હોય, ઘણું કિંમતી હોય, કે એમની પાસે જે જે કંઈ મળશે એ સારામાં સારું હશે. જેમ કોઈ વકીલ માટે પાસે જાઓ, કોઈ ડાક્ટર પાસે જાઓ, કે ભાઈ સારામાં સારી એની પાસેથી સલાહ મળશે, એડવાઇસ મળશે, પણ એડવાઇસના પૈસા હોય. એટલો બધો મોટો માણસ કે એની ફી વધતી જાય, એટલું બધું માગે કે વાત ના પૂછો. આજ તો સારો કેસ જીવો તો 5 કરોડ આપવા પડશે. કેસ જીતા લેવાનું, તારી જેટલી મિલકત છે એ મિલકતના 10% તારે મને આલવા પડશે. કેટલા કરોડો થઈ જતા.
તો માણસને એના જીવનની અંદર જરૂરિયાતો અને જેને સલાહની પણ જરૂર હોય છે, એ પણ એક સાધન છે. તો આ બધાની ફી આટલી બધી, અને આત્માનુભૂતિની જે સલાહ મળે કે જે સત્સંગ મળે એની કોઈ કિંમત જ નહીં. મારા તો કરે છે, બેઠા છે ને અમે જઈએ તો ઠીક છે, ના જઈએ તો કઈ વાંધો નહીં, હા ભરીએ. સાધન એ જ સાચું છે, એ જ સર્વોપરી સાધન છે. એક પરમાત્મા એ સર્વોપરી સાધન છે, અને જેણે એ સર્વોપરીની પ્રાપ્તિ કરી લીધી પછી એને બીજું કશું જ મેળવવા પણ રહેતું નથી. યમ પ્રાપ્યા, જે મેળવ્યા પછી બીજું કઈ મેળવવા પણ રહેતું નથી. સાધન એનું નામ કહેવાય. સાધન કરીએ તો સાચું રહે. તો એ જે સાધન કરવાનું છે એ આપણા પોતાના સ્વસ્વરૂપની અનુભૂતિ સુધી પહોંચવાનું, અને એને પહોંચવા માટે આ શરીરને શરીર વડે કામ લેવાનું. કેમ કોઈક વૈજ્ઞાનિક એને કંઈક સંશોધન કરવું છે તેને પ્રયોગશાળામાં જવું પડશે, પ્રયોગશાળાના સાધનોનો ઉપયોગ કરવો જ પડશે. એમ આત્મપ્રાપ્તિ કરવી છે તો આ દુનિયાની પ્રયોગશાળામાં આવવું જ પડશે, અને દુનિયાની પ્રયોગશાળાનું આ શરીર એ સાધનનો ઉપયોગ કરવો જ પડશે. અને એ શરીરના સાધન વડે તમે તમારી જીવનની પ્રયોગશાળાની અંદર આત્માની અનુભૂતિ કરી લો. પ્રયોગશાળામાંથી પછી વૈજ્ઞાનિક શું લઈને નીકળે છે? કશું નહીં. પણ એણે જોઈ લીધું, જાણી લીધું, સમજી લીધું, અનુભવી લીધું, એણે શોધી કાઢ્યું. એટલે એ સાધનો વડે પોતાનું એચિવમેન્ટ, જે લક્ષ્ય હતું એને પૂરું કરી દીધું, મને મળી ગયું. એમ સદગુરુ પણ આ શરીર રૂપી સાધન વડે આત્માની શોધ કરાવશે. રિસર્ચ. આપણે આપણા પોતાની આત્માનુભૂતિ કરવાની છે કે હું આત્મા છું, એ આત્માની અનુભૂતિ મને થઈ છે ખરી?
આત્માને સમજ્યો ખરો? તો આ બધી બાબતો એ શરીર વડે આત્માને સમજી શકાશે. એટલે શરીર એ સકામનું છે અને આત્મા પણ સત્ય છે. ઘણી વાર એમ કે શરીર નશ્વર છે, આત્મા શાશ્વત છે. ભલે નશ્વર છે પણ એનો ઉપયોગ એની જરૂર છે. શરીર વગર આ બધો સત્સંગ ક્યાંથી મળવાનો હતો? શરીર વગર એ આત્મચિંતન ક્યાંથી થવાનું હતું? તો શરીરના સાધન વડે આત્માની અનુભૂતિ કરવાની છે. અને એટલા માટે કહ્યું, કર જોડીને, મન ચરણે મૂકીને, મન આપને સમર્પિત કરીને હું એના બદલામાં આપની પાસેથી ગુરુ જ્ઞાન માગું છું, જેને ગુરુગમ કહેવાય. જુઓ, ગુરુગમ જડશે, શોધી જુઓ, ગુરુગમમાંથી કંઈક મળી જશે. આઠમે અનુભવની આંખો ઉઘડશે. એ અનુભવની આંખો ઉઘડે સાધન વડે, તો એ સસ્સા સાધન સર્વે થયું, જેનું ચિત્ત હરિ ચરણે રહ્યું. ભગવાનમાં મન રહેશે તો જ સાધન સાચું હાથમાં આવશે, મળશે. નહીં મળે એમ નહીં, પણ નાસ્તિક થઈને એમ જ કહી દે કે છે જ ક્યાં, કોણે જોયું, કશું જ નથી, છે જ નહીં કશું, નાસ્તિક રીતે. પણ એને નાસ્તિક કેવો કેવી રીતે? એને પૂછીએ કે તું છું? કે હું તો છું, દેખાઉં છું. તો તું પછી નાસ્તિક શાનો? તું છું, પણ તારા પિતૃ તે દેખ્યા છે? હતા ખરા? નથી જોયા, છતાં જ કહું છું છે, કારણ કે હું છું. કેટલો સીધો રસ્તો છે. પિતૃઓને જોયા નથી, ઈશ્વરને જોયો નથી, ભગવાનને જોયો નથી. જેમ પિતૃઓને નથી જોયા છતાંય કે હું છું ને, એટલે પિતૃઓ હતા. તો બસ એ જ કેવું છે, એ જ સમજવાનું છે. પરમાત્મા છે તો તું છું. ઈશ્વર ન હોત તો તું ક્યાંથી રહેવાનું હતું? અંદર આત્મચેતના ન હોત તો આ શરીરનું અસ્તિત્વ ક્યાં રહેવાનું હતું? આનું નામ છે સમજ. અને આને માટે માગવાનું છે કર જોડીને, મન મૂકીને.
કંઈ પણ કરવું હોય ને તો મન મૂકીને કરવું પડે, લાગી જવું પડે. મન મેલીને લાગી જાવ કે એમ. એને મન મૂકીને એટલે કદાચ ગાંડાઈ થવું, પાગલ થઈ જવું પડે એની પાછળ. તમે જોજો, પ્રયોગશાળામાં કામ કરતા વૈજ્ઞાનિકો છે ને, જાફરા વધ્યા છે, એને લૂછવા, ઓરવા, ધોવાનું એને સૂઝ નહીં હોય, બસ ધૂન લાગી ગઈ હોય ક્યાં જોઈએ છે, ઊંઘતોય ના હોય, મોડું ના ધોતો હોય, એમાં ને એમાં જ લાગેલો રહેલો હોય સતત. તો એ મન મૂકીને એને કર જોડીને માગવાની પાછળ કેટલું બધું એની અંદર એનો ભાર મૂકેલો છે. કંઈક મેળવવા માટે તમારે આટલું બધું કરવું પડશે, મન મૂકીને, હાથ જોડીને. એમને એમ કશું નહીં મળે, કિંમત તો વસૂલ કરવી જ પડશે. કેટલું તપ કરે છે ને ત્યારે પ્રાપ્ત થાય છે. જેમ પ્રયોગશાળાની અંદર વૈજ્ઞાનિક જટાળો હોય છે ને, એમ આપણા ઋષિ મુનિઓ પણ જટાળા છે. એમણે વનમાં વસીને વનની પ્રયોગશાળામાંથી ઘણું બધું ઉપલબ્ધ કરીને આપણને આપ્યું છે. એમની જટા એને લીધે વધેલી છે, સમય જ ના હોય. તો એ રીતે સાધન મેળવવા માટે અઢળક પુરુષાર્થ કરવો પડે. જેટલી મહેનત વધારે કરે એટલું એમાંથી અંદરથી કાઢી લાવશે. પણ છેક ઊંડાણમાંથી શોધી કાઢવાનું છે. છે ખરું, જડતું નથી, શોધવા માટે પ્રયત્ન છે. ઘર આખું ફેંદી વળીએ, જરૂરની વસ્તુ છે, જોઈએ છે, શોધવી છે. અને ફેંકતા ફેંકતા આખું ઘર ફેંકતા ફેંકતા 6-12 મહિને કંઈક હાથમાં લાગી જાય, હાશ મળી ગયું. એની પાછળ પુરુષાર્થ છે. તો એવા સાધનને મેળવવા માટે મને મૂકવું પડે અને હાથ પણ જોડવા પડે. સાધન સદગુરુનું સાચું. જય.